સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, ક્ષયોપશમી જ્ઞાનને વિકલ થતા શી વાર? આ અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીની સુડતાલીસમી નોંધમાં લખ્યું છે કે ક્ષયોપશમી જ્ઞાનને વિકલ થતા શી વાર? જ્ઞાન એ દોરો પરવેલ સોય જેવું છે એમ ઉત્તરાધ્યયન સૂત્રમાં કહેલું છે. દોરો પરવેલી સોય ખોવાતી નથી, તેમ જ્ઞાન જો સમ્યક હોય તો સંસારમાં ભૂલું પડાતું નથી. અહીં સમ્યક જ્ઞાનનો મહિમા ગાયો, પણ બુદ્ધિબલથી મુકરર કરેલ વાત જે અપ્રત્યક્ષ છે તેનો કદાચિત અભાવ પણ થવો ઘટે. પાંચ ઇન્દ્રિયો અને મનથી ઘણું જાણે, ઘણું વિચારે, મતિ જ્ઞાન, શાસ્ત્રોનો આધાર કે કોઈ વ્યક્તિનો આધાર લે, શ્રુત જ્ઞાન થાય અને આવરણો ઘટતા ઘટતા ક્ષયોપશમ વધે. અહીં અમુક પ્રકૃતિ જે ઉદયમાં આવે તેનો ક્ષય અને બાકીની દબાયેલ છે ઉપશમ, ક્ષયોપશમ. સર્પ સાણસામાં છે, ઘણું જાણે ઘણું સમજે, પણ જ્યાં સુધી આત્મતત્વનો નિર્ણય ન થાય ત્યાં સુધી બધું અધૂરું. આવરણો કંઈ તદ્દન ગયા નથી. ઉપશમની પ્રકૃતિ દબાયેલ તે છટકે તો અશુભ વધે અને શુભ ઘટે. આવરણો વધે અને વ્યવહારમાં કહે તેમ બુદ્ધિ બેડ પણ મારી જાય, ભ્રમિત થઈ જાય. વ્યાખ્યાનસર એકના પંચ્યાસીમાં બોલમાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે જ્યાં સુધી જ્ઞાન આવરણીનો ક્ષયોપશમ નથી થયો ત્યાં સુધી સમ્યકત્વની પ્રાપ્તિ થવાની ઈચ્છા રાખનારે, આત્માની ઓળખ કરવાની ઈચ્છા રાખનારે તે વાતની પ્રતીતિ રાખી આજ્ઞા અનુસાર વર્તન કરવું એ જ માર્ગ છે. આજ્ઞા છોડી કે માર્ગ ભૂલ્યો. જ્યાં સુધી અનુભવગમ્ય ન થાય ત્યાં સુધી સુપ્રતીતિ રાખવી જરૂરી છે અને સુપ્રતીતિથી ક્રમે ક્રમે કરી અનુભવ થાય છે. તબીબી વિજ્ઞાનમાં તો જે દવા જાણે અમૃત શોધાયું હોય તે વપરાશમાં હોંશે હોંશે લેવાય અને કાળક્રમે અમુક આડઅસર કે મોટું નુકસાન જણાય અથવા તો પહેલાંના કરેલા નિર્ણયને બીજી કોઈ શોધ દ્વારા પડકારવામાં આવે તો તે અમૃતને ઝેર તુલ્ય ગણી રિજેક્ટ એટલે નિષેધિત થઈ જાય છે. ખાસ કરીને વિલાયતી એટલે મોડર્ન મેડિસિનમાં આવું બહુધા થતું જોવામાં આવે છે. આયુર્વેદ વિજ્ઞાન જે લાખો વર્ષો જૂનું ગણાય છે, મનાય છે અને ઘણું કરી જાણપણું બુદ્ધિબલથી નહીં પણ અનુભવ જ્ઞાનથી ધન્વંતરી ઋષિમુનિઓએ પ્રસ્થાપિત કર્યું હોય ને ખાસ કોઈ ઔષધિનો નિષેધ થયો હોય એવું જ્વલે જ જણાય છે. એરંડિયાથી જુલાબ લાગે એ હજારો વર્ષ પહેલાંનું જ્ઞાન અત્યારે પણ યથાર્થ જ છે. કેમ કે તેના મૂળમાં અનુભવ ત્યાં હતો. બુદ્ધિબળ હોય તો તે બદલી શકે. બુદ્ધિબલથી કરેલ નિર્ણય સંપૂર્ણ સંભવે નહીં. વળી જેનું પરિણામ વિપર્યય આવ્યું તેની શરૂઆત ખોટી જ સંભવે સિદ્ધાંત છે એમ વચનામૃત ચોસઠમાં પરમ કૃપાળુદેવે સમજ આપી છે.
આધુનિક વિજ્ઞાનની ઘણી ઘણી ગણાતી એવી શોધખોળો કાળક્રમે ખોટી સાબિત થાય છે. જેને મોટા મોટા ઇનામો, બહુમાન અને વૈજ્ઞાનિક તરીકેના બિરુદો મળ્યા હોય તે કાળક્રમે નેરું જૂઠ પણ સાબિત થાય છે. ન્યૂટનના નિયમો, ગતિના નિયમો, નોબલ પારિતોષિક વિજેતાઓની શોધોને પણ સાબિતી સહ સફળતાપૂર્વક પડકારવામાં આવે છે અને ખોટી સાબિત કરાય છે. આ બુદ્ધિબળની રમત છે, તેથી તેમ બનવા પામે છે. ક્ષયોપશમી જ્ઞાન. આકાશમાં એક સૂર્ય એક ચંદ્ર એ તો જાણે સૌને પ્રત્યક્ષ જ છે અને એ જ નાનપણથી જીવ શીખતો આવ્યો છે, બીજાને શીખવાડતો આવ્યો છે. આધુનિક કાળના ખગોળશાસ્ત્રી કોઈ ગ્રહ, કોઈ તારો કે ઉપગ્રહ શોધે અને કોઈએ એક કરતાં વધુ સૂર્ય શોધ્યો તો પરદેશની મોટી સંસ્થા નાસા વગેરે એ માટે તે શોધકને નવાજે છે, સન્માનિત કરે છે. પ્રથમની શોધ ખોટી અને અપૂર્ણ સાબિત થઈ. આજ વિવેક વિકલતા, આજ ક્ષયોપશમ જ્ઞાનની વિકલતા. પૂર્વેના શાસ્ત્રોમાં એક કરતાં ઘણા વધારે સૂર્ય તારાની વાતો લંબાણપૂર્વક વ્યવસ્થિત આલેખાયેલ છે, જે સર્વજ્ઞના જ્ઞાનનો વિષય છે, અનુભવવાણીનો નિચોડ છે, જેમાં ફેરફારને અવકાશ નથી. નિહારિકા એટલે ગેલેક્સી એક નહીં પણ અનેક છે, તે સૈદ્ધાંતિક વાત વિતરાગ દર્શનમાં છે જ. તેવું ચંદ્ર, સૂર્ય, તારા, ગ્રહો વગેરે બાબત સમજવું. બુદ્ધિબળ સીમિત છે, અનુભવ જ્ઞાન નિરવધિ છે. આધુનિક વિજ્ઞાનને સંશોધનને આધારે એકાદ લાખ જેટલા રોગો આધુનિક તબીબી વિજ્ઞાનમાં જણાયા. બુદ્ધિબળે નિદાન અને ઈલાજ પણ કરવામાં આવે, પણ સર્વજ્ઞે તો સાડા ત્રણ કરોડ રોમ અને રોમે રોમે પોણા બે રોગ, એમ સાડા ત્રણ ગુણ્યા પોણા બે છ કરોડથી વધુ રોગોની સંભાવના કહી છે. અહીં અનુભવ જ્ઞાન અને બુદ્ધિબળથી થયેલ જ્ઞાનની સરખામણી જ અસ્થાને છે. આધુનિકતાના જુવાળના ઝપાટામાં આવેલ જીવ બુદ્ધિબળે માની શકાય તેટલું જ માને છે. પાંચ ઇન્દ્રિયની આગળ પણ જ્ઞાનના સાધનો છે, મનથી આગળ પણ જ્ઞાનના સાધનો છે. આત્મતત્વ તે સ્વીકારી શકાય તેમ નથી. વનસ્પતિમાં જીવ છે તે તો વિજ્ઞાનને હમણાં ખબર પડી. સર્વજ્ઞ પ્રરૂપેલ બોધ જે પૂર્વેના વર્ષો પહેલાંના, લાખો વર્ષો પહેલાંના શાસ્ત્રમાં વ્યવસ્થિત આલેખાયેલ છે, તેમાં આ અંગે લંબાણપૂર્વક માહિતી છે. પાણીના એક ટીપામાં જીવો હવે આધુનિક વિજ્ઞાન પાંત્રીસ હજાર જેટલા તો ગણે જ છે, ગણી શક્યું. તે અસંખ્યાત અનંતનો કઈ રીતે પાર પામે? તે પણ માત્ર બુદ્ધિબલથી. અનુભવ જ્ઞાન થાય તો સમજ પીછે સબ સરળ હૈ, ત્યાં સુધી બિનુ સમજ મુશ્કેલ. વેધશાળાઓ ધરતીકંપ, વરસાદ, વાવાઝોડાની, વીજળીની આગાહી કરે. પહેલાં ભાગ્યે જ સાચું પડતું. હમણાં હમણાં ક્ષયોપશમ વધ્યો કે આધુનિક શોધખોળોને આધારે ઘણું ઘણું સાચું પડે છે. સર્વજ્ઞ તો બધા ચિહ્નો જાણે જ છે, અનુભવ્યા છે. ત્રિકાળી પર્યાયો બંને જડ અને ચેતનના જાણે છે. ઐતિહાસિક ઘટના બની છે છપ્પનિયો દુકાળ.
લાખો પશુઓ મનુષ્યો ભરખાઈ ગયા. પરમ કૃપાળુદેવે સહજ આકાશમાં વાદળું જોઈને ભાખેલું તે તારીખ, સ્થળ, વ્યક્તિના નામ સાથે સાબિતીસહ નોંધાયેલ આ કાળની હકીકત છે. આ અનુભવ જ્ઞાનની, આ આત્માની અનંત શક્તિની વાનગી. જીવ પાંચ ઇન્દ્રિયોના વિષયો, મનની મલિનતા, ભોગ ઉપભોગની વાસનાઓ કષાયોથી મુક્ત ન થાય ત્યાં સુધી અનુભવ જ્ઞાનને પાત્ર થાય નહીં, અને ત્યાં સુધી માત્ર તર્ક કરી શકે કે આમ જ સંભવે અને આમ ન સંભવે. તે સાચો પણ હોય, ખોટો પણ પડે. લગભગ સર્વને એ વાત સ્વીકાર્ય છે કે જન્મ પહેલાં તે ગર્ભમાં પણ હતો. ભલેને ગર્ભની એક પણ વાત અત્યારે જીવને યાદ નથી, છતાં તે ગર્ભમાં હતો તે તો સુનિશ્ચિત છે. તેમ આ જીવ ગર્ભમાં આવ્યા પહેલાં પણ ક્યાંક હતો તે જ્ઞાનીના અનુભવની વાત છે, આ જ્ઞાનીના ઘરની વાત. વર્તમાન ભૂમિકામાં તે સ્વીકારવી પડે તો જ આગળ વધાય. આગળ પર બધું હળવે હળવે જીવને સમજાય. પ્રથમથી ઉત્પન્ન થતા સંશય ધીરત્યને વિચારથી શાંત થાય છે. અધીરત્યને આડી કલ્પના કરવાથી માત્ર જીવને પોતાના હિતનો ત્યાગ કરવાનો વખત આવે છે અને અનિત્ય પદાર્થનો રાગ રહેવાથી એના કારણે ફરી ફરી સંસાર પરિભ્રમણના યોગો રહ્યા છે. એ વચનામૃત પાંચસો સિત્તેરમાં પરમ કૃપાળુદેવે ગાંધીજીને ડરબન પત્ર લખી સમજ આપી છે, જે આપણે સર્વને માટે પણ તેટલી જ હિતકારી છે. પાંચ ઇન્દ્રિયના વિષયોમાં આસક્તિ ઘટે, મન કાબૂમાં આવે, કષાયો ઘટે, પછી જ આ બધી જ્ઞાનીના ઘરની વાતો હૈયે બેસે. આત્મા, પરમાત્મા, મુક્તિ, વિધ વિધ ગતિ, આ બધું વિષયાસક્ત જીવને હૈયે બેસે નહીં એમ સિદ્ધાંત છે. પ્રાથમિક ભૂમિકામાં શ્રદ્ધાના બળે આગળ વધાય, આગળ જતાં અનુભવાય. એકવાર અનુભવ થયો પછી કોઈને પૂછવાનું રહેશે નહીં, પણ એ શ્રદ્ધા પરમ દુલ્હા. તબીબી વિજ્ઞાનની ચોપડી વાંચી લઈ કોઈ અબુજ જીવ દવાની દુકાનમાંથી મનગમતી દવા ખરીદી તેનું સેવન રોગ મટાડવા માટે કરવા માંડે તો શું પરિણામ આવે તે સહજ સમજાય એમ છે. તેમ બુદ્ધિબળથી ભેગું કરેલું જ્ઞાન એ તો માત્ર મનનો આંબળો છે. મૂળમાં તો વૈજ્ઞાનિક વાતને સ્વીકારતા પહેલાં અધ્યાત્મના ત્રાજવે તોડવી પડે. અધ્યાત્મની વાતને આધુનિક વિજ્ઞાનથી માપવાની ચેષ્ટા એ તો સૂર્ય સામે ધૂળ ઉડાડવા જેવું છે. જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. પોતાનું આયુષ્ય એટલું લાંબુ નથી કે તે બધી જ બાબતોનો અનુભવ કરી ત્યારબાદ નિર્ણય લઈ શકે. શાણો વિચારવાન તો અનુભવીને શોધી તેને અને તેની શિખામણને પકડી રાખે. અનુભવી ગુરુને શોધીએ બુદ્ધજનનો નિર્ધાર. ઘણું વાંચે, ઘણું સાંભળે, ઘણું પાકું પણ કરે, પણ શાસ્ત્ર જ્ઞાનથી નિવેડો નથી, અનુભવ જ્ઞાનથી નિવેડો છે. માર્ગ મળે શાસ્ત્રથી, પણ મર્મ મળે નહીં. આચાર્ય શ્રી કુંદકુંદ મહારાજ લિખિત પ્રવચન સારમાં પચાસથી ત્રેપનમાં શ્લોકમાં ક્ષયિક અને ક્ષયોપશમિક જ્ઞાન અંગે જણાવ્યું છે. જો જ્ઞાન જ્ઞાનીનું ઉપજે ક્રમશ અર્થ અવલંબીને, તો નિત્ય નહીં, ક્ષયિક નહીં ને સર્વગત નહીં જ્ઞાન એ. પચાસમો શ્લોક. અહીં જ્ઞાન એક એક પદાર્થને અવલંબી પ્રવર્તે છે, તેથી ક્રમે ક્રમે પ્રવર્તું હોવાથી અનિત્ય છે, બદલી જાય, વધઘટ થાય. ક્ષયોપશમી જ્ઞાન મૂર્ત અને ઇન્દ્રિયજન્ય હોવાથી પરાધીન છે, અનિત્ય છે, કોઈક વાર હોય અને કોઈક વાર ન હોય, ક્રમિક છે. સહપ્રતિપક્ષ એટલે કે જ્ઞાનનો પ્રતિપક્ષ અજ્ઞાન તેની સાથે હોય છે. તે ઇન્દ્રિય છે, અતિન્દ્રિય નહીં, સ્વાભાવિક નથી, વિભાવિક છે, ગોઠવેલું છે, નિષ્પ્રતિપક્ષ નથી એમ ત્રેપનમાં શ્લોકમાં લંબાણપૂર્વક સમજ આપી છે. દેહ અભિમાન હતું પાશેર, વિદ્યા ભણતા થયું શેર, ચર્ચાવાદમાં તોલો થયો અને ગુરુ બનતા મણમાં ગયો. અખાયમ હલકાથી ભારે થાય, આત્મજ્ઞાન સમૂળગું જાય. પ્રભુશ્રીજી કહેતા, ક્ષોપશમે જ્ઞાન નોય, ક્ષયોપશમે જ્ઞાન નથી. જો સવળિયા વાપરે તો સોનામાં સુગંધ, નહીં તો ક્ષયોપશમી જ્ઞાન. વિકળ થતાં કેટલી વાર જીવ લબ્ધિ ફોરવે અને પળવારમાં રીધિ સીધીથી ભ્રષ્ટ થઈ જાય એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. શાસ્ત્રોમાં અમુક વાતો ક્ષયોપશમને આધારે પણ હોય છે. પરમ કૃપાળુદેવની વાણી શ્રીમદ રાજચંદ્ર વચનામૃત આ અનુભવ જ્ઞાનનો નિચોડ છે. આ વાણી શુદ્ધાત્મા હાંસલ થયા પછીની આત્માને લૂછાઈને નીકળેલી વાણી છે, આત્માને સ્પર્શીને નીકળેલી વાણી છે. જે આત્માને સ્પર્શીને વાણી નીકળે તે આગમ એમ શાસ્ત્રમાં આગમની વ્યાખ્યામાં કહેલ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.